તને શું લાગે હમણાં ટીકુ આવવાની છે તો શું કેવું છે તારું?
કાંઈ ખબર ના પડે મને તો.
કંઈક તો ખબર પડતી છે ને.
અ,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ટીકુ આવશે તો એ ટોમીને રમાડશે.
મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. મીન હમણાં આવવાની છે, ટોમીનું રિએક્શન એની માટે કહ્યું છે ને કે હમણાં થોડીક વારમાં જોશું. હા, પણ હવે ડિસ્કો નથી કરવો, ડિસ્કો નથી કરવો.
આવો આ આ
હેઠો ભૈયા, હેઠો ભૈયા, નથી કરવો ડિસ્કો, બસ. મને લાગે છે આવી ગયા લગભગ, જોઈ લઈએ.
એ ડેલી નો ખોલતો, એને આવવા દીજે, પછી ડેલી ખોલજે.
એવું છે? હા, આવી ગયા, આવી ગયા. હમણાં શાંતિ રાખીએ આપણે. ટોમી છે ને અહીંયા છે ને, હમણાં શાંતિ રાખીએ. જોઈ ગયો બાપા, અરે જોઈ ગયો, ઓય જોઈ ગયો મમ્મી.
આવતી હતી હમણાં.
જતી ને પૂંછડી જો, પૂંછડી. એ એ હાલો હાલો, પેલો
ટીકુ લઈ લઈ લે.
એને બંને કરતી હતી ડેલી.
કઈ નથી દેવી ગાડી દોઢ
એ ગાડી નહીં, હા ગરજુડો કઈ નથી, કામે દીકરો તો ડાયો છે.
દોઢ તો કેવો હે?
નથી નહીં. મચ્છરનો.
મસ્ત નો.
તો ત્યારે રામદેવીના મંડપમાં માધવપુર જઈએ છીએ ભાઈ. તો ભાઈ ચાલો આપણે હવે જઈએ મંડપમાં. અને ચાવી છે ને અહીંયા નથી અત્યારે, ચાવી ઉપર પપ્પા છે. આ પપ્પા, ટોમી અહીંથી જોઈ, એ ઉપર ચડીને જોહે.
હાલો ટોમી,
આ પપ્પા
હાલો ટોમી, આવો.
ચાવી દ્યો. હાલે હાઈ ફાઈ કર દે, હાલ હાઈ ફાઈ કર દે.
અહીંથી કરી દો, ઘા કરી દો.
હાલે હાલ અહીંયા
હા, આવી ગઈ. ચાલો ભાઈ, ના જાય ના.
ખાડામાં ગયો તો.
એ ટોમી હાલ અંદર જા.
આમાય હાલ અંદર ગઈ ગઈ અંદર ત્યાંથી જો.
ડેલી બંધ કરી દો મમ્મી, ડેલી બંધ કરી દો.
Our hearts beat to the city streets. We began to feel the
ભાઈ અમે માધવપુરના અહીંયા રામદેવપીર મંડપમાં પહોંચી ગયા છીએ. પબ્લિક તો જોડે આપણે ઓલા મેળા જેવી જ પબ્લિક છે અહીંયા અત્યારે. એક બ્રિજ ઉતરે છે અત્યારે. અમે પૂંછડી જ ખેલજે તું, બધીની પૂંછડી જ ખેલજે.
આજો
હા, એ જો કેવું લાગે
અંધારામાં બેઠો હોય તો લાલ લાલ
ટોપી ને બેલ્ટ ને બધી કિચન ને શું છે.
તારા હાથથી લઈ લેવા. હું કે
મારા હારથી પેલા મને જોવા દે કે મારા માટે સુટેબલ છે કે નથી.
હાલ લે,
નહીં નહીં નહીં, મને નહીં આડે. હાલ તારે લેવી હોય તો લઈ લે.
મારે શું કરવી?
તો અત્યારે અમે રામદેવપીરની પ્રસાદી લેવા માટે ભંડારા તરફ જઈ રહ્યા છીએ. ભંડારાનો ગેટ કંઈક આ રીતનો છે. હવે આપણે ગેટની અંદરથી પછી ઘણું ચાલુ પડ્યું છે. ત્યાં આગળ જઈને જો ત્યાં છે ભંડારાનો બોર્ડ, ત્યાંથી જવાનું.
ખાવું હોય તો કીક તો કરવું પડે ને, પછી હાલવાઈ હાલવી પડે. ભંડારામાં જવું હોય.
આવું ના બોલાયેલી.
હાલ હવે હાલ.
અહીંયા છે ભાઈ ભંડારો.
આવી ગઈ હવે ગાંઠિયા. ચલો અહીંયા આવી ગયા ભજીયા. પૂજા સંભાળો, ચટણી છે ભજીયા માટે. અહીંયા આવી ગઈ રોટલી, શાક, દાળ. ચલો હવે અહીં નીચે રાખી દઈએ આપણે જમવાનું અને બેસી જઈએ નીચે. હવે બેનુંનું છે ને ત્યાંથી છે બુફે અને ભાઈઓનું ત્યાંથી છે. મેં ત્યાંથી લઈ લીધું છે, મિનીએ ત્યાંથી લીધું છે. અને અત્યારે અમે બંને આવી ગયા છીએ, જમી લઈએ ભાઈ. ભજીયાથી ચાલુ કરીએ.
મેં ગાંઠિયાથી કર્યું, મેં ગાંઠિયાથી કર્યું સ્ટાર્ટ.
હમ હા, ગાંઠિયાથી ચાલુ કરો. હું ને મીન અત્યારે ભાઈ રામદેવપીરનો પ્રસાદ છે જમીને નીકળી ગયા છે બહાર અને અત્યારે હવે જઈએ છીએ મંડપમાં અંદર મેદાનમાં. તો જો આખી અલગ છે, જો નાના નાના ચોખ્ખા છે બધા એમાં શેઠ સુધી. અહીંયા તો બધી બેઠા છે. હા, કઈ બાજુ ફરવું છે?
કે મને ઓલો ટ્રક લઈ દે ને,
ક્યાં બોલા તુને?
મારે રાજકોટ જવું હોય ને તો એમાં બેસીને હું વહી જાઉં. હા,
પણ એમાં પછી હેવી લોડ નહીં થઈ જાય? અલાઉડ નથી હો આપણે ઇન્ડિયામાં પછી હેવી લોડ.
એ તો હું ડોરેમોન પાસેથી ગેજેટ માંગી આવી.
હાલો આપણે ઉની પર ફરી લઈએ પછી લઈ દેવો. હાલો એને આખી સાઈડની જે આ આપણે થોડી થોડું બધી જોઈ લઈએ કે કઈ કઈ વસ્તુ છે. સાઈડ તો અહીંયા એક જ છે, હું ના બીજી છે હો, પણ પવન ચક્કી છે. બેવું પવન ચક્કીમાં બેવું, પવન ચક્કીમાં એવું નહીં કરજો, પોરબંદર રસ્તા ઉપર.
ક્યાં પવન ચક્કી? એમાં ટીંગાઈ જાય તો થાય.
હા, ટીંગાઈ જાય. અહીંયા જો ભાઈ આ આ રાઈડ છે એક, બીજી કોઈ રાઈડ નથી. આ કપડાનું ને એ બધી જ છે હો બધું. જો કપડાં ને કોઈ પણ એવી વસ્તુ લેવી હોય ને તો એ માટે આ એરિયો રાખ્યો છે ભાઈ અહીંયા. ત્યાં છે ને આપણે રામદેવપીરનું હમણાં મંડપનું લાકડું ને એ બધું આપણે જોશું.
બહુ ભાવ હોય ત્યાં તો.
કેટલો ભાવ હોય
આવા તો આવા દોઢસો દોઢસો ને બસો બસો ના તો વેચાતા હોય.
અહીંયા? ખાલી માજીને પૂછતો કેટલો ભાવ કે ખબર હમણાં.
એ માજી, કેટલો ભાવ છે આનો? દોઢસો રૂપિયા. તો તારી ભાવ છે
દોઢસો રૂપિયા? હે, રાજકોટ સસ્તું થઈ ગયું.
સાચા એટલા ના તો નહીં આવતા હોય તો ખોટા તો બહુ ભાવ લે આપણી પાસે.
હા, લઈ લે.
એને એમ કે લઈ લે એમ.
મને મને શું લાગ્યું કે છે ને એ તારું સાંભળી ગયું બરોબર કે છે ને આ ત્યાં દોઢસો રૂપિયા રાજકોટમાં થતો હોય તો અહીંયા હું દોઢસો જ કહું, લઈ લે લઈ લે. આ બીજા રમકડા ને એ બધીના સ્ટોલ છે, ઠેલા ને બધું અહીંયા. લાવ તો ભાઈ શરબત છે ભાઈ. એમ નહીં, ચેસ કરવાનું.
છે.
મંડપ માટે છે ને જો આ બધી ડેકોરેશન ચાલે છે અત્યારે, અને આપણે હું તમને બતાવી દઉં, આપણે લાકડું છે જે આપણે મંડપ માટે યુઝ કરવામાં આવ્યું છે અને ત્યાં આપણે મંડપ ડેકોરેશન થાય છે. એ જ ડેકોરેશન માટે અહીંયા તોરણો ને એ બધું કરવામાં આવે છે અત્યારે. તો નાની નાની એવી રાઈડ છે અહીંયા નાના બાળકો માટેની, બાકી અમારે મોટા માણસો માટે કંઈ નથી ભાઈ. બીજું હું જેમાં એક ઓલું જે જમ્પિંગ છે, અહીંયા જમ્પ કરે એટલે એવડા મોટા મોટા હોય ગઈ હાંડિયા જેવડા જેમાં છે, એમાં જોતો ખરી પણ એમાં હાંડિયા જેવડા છે એમાં જો.
આમાં કૂદવાનું મારું એક સપનું રહી ગયું.
હે
આમાં કૂદવાનું ને ઓલામાં કૂદવાનું, બેમાં કૂદવાનું એક મારું સપનું રહી ગયું.
એવું સપનું ના રખાય, ઉઠી જા સવાર થયો હવે.
પણ હું મને બહુ મજા આવતી આમાં.
એ એ રીતના સપના ના રખાય, એ સપના સારા નથી.
કેવી મજા આવે, કેવી મજા આવે કૂદવાની.
હે એ તો મજા આવે
આમાં વહી જાવ
આમાં ભાઈ. હા બરોબર છે, તારી સાઈઝનું છે
પણ આમથી બધી દોરે મને.
ભાઈ. આમાં ના બસ આપણે હમણાં કઈ નાના નાના બાળકો માટે તો કઈ નથી, આ મોટા બાળકો માટે કઈ નથી, નાના બાળકો માટે જ છે બધી વસ્તુ. અમુક તો ભાઈ નાના બાળકોમાં જ ચડી ગયા છે, મોટું નથી મેળ્યું તો. કસમ ખાઈને આવ્યા હતા રાઈડ કરીને જ આવશું. તો રામદેવપીરનો જે મંડપ છે ને એ જો કંઈક આ રીતે અત્યારે શણગાર્યો છે. આટલા ટાઈમમાં આટલું થઈ ગયું છે, હજી થોડું ઘણું બાકી છે, આમાં ભાલો ને બધી ઉપર આવશે. તો મિત્રો આ હતો આપણે રામદેવ પીરનો મંડપ. તો આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આ વિડીયો વધારે વધારે લોકોને શેર કરવા પહોંચાડો, ફેલાવો. બધા મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.